તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં અને મજામાં જ આપના વિડીયો જોતા ના મજામાં આવી શકી જ નથી. તો મિત્રો, હવે જવું છે દ્વારકા. તો આજની સવાર દ્વારકા જવા માટે તૈયાર થઈ ગયા છે. તો બધાને ગુડ મોર્નિંગ અને જય જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો મિત્રો, આજે જવું છે દ્વારકા. તો મિત્રો, આપણે તમારો ભાઈ તૈયાર તો થઈ ગયો જ છે. જો, બહુ વાઈફાઈ કપડાં નથી પહેર્યા, નોર્મલ પહેર્યા.
દ્વારકાધીશ ધજા ચડે છે, ધજા.
મિત્રો, હવે જવું છે દ્વારકાથી હર્ષદ. તો મિત્રો, હર્ષદ આવી ગયા હતા. તો મિત્રો, દ્વારકા હર્ષદથી ઘરે આવી ગયો હતો અને હવે જવું છે વાડીએ ચક્કર મારવા. મકઈ કેવી ઉગી છે. તો અમારા હિરેનભાઈ તો તમને ખબર જ છે, ભેગા જ આવે. અને આજ ફેરે અમારા હરિબાપા આવે છે. અને અત્યારે જવું છે મકઈ જોવા. હજી કપડાં નથી બદલાયો મિત્રો, એની જ પહેર્યા છે. મકઈ જોવા જવું છે, કેવી ઉગી છે. ઢોરા બોરા આવતા નથી ને, તો જરીક વાર પેક કરી નાખી. મોટા માણસોને જરીક વધુ ખબર પડે, એટલે મોટા માણસને લઈ જવા પડે. એટલે અત્યારે જાઉં. મિત્રો, દ્વારકા ગયો તો અને હર્ષદ, દ્વારકા ટ્રાફિક એવી હતી અને હર્ષદ તો જરી ટ્રાફિક નથી. મિત્રો, તો વાડીએ પહોંચીને પછી મળીએ, આખો વિડીયો જોજો. તો અમે અત્યારે વાડીએ પહોંચી ગયા હતા. જોઈ શકો છો આ હિરેનભાઈ અને ઓલા હરિબાબા. અને અત્યારે જો અહીંયા એકાદી મેર આવશે ને તો વિડીયો બનાવવો છે. કેમ છે મિત્રો આ મકાઈ અમારી? એક કોમેન્ટ કરી દેજો, એક નંબર છે કે પછી. હે, જો કંઈ કીએ છે, જોઈ આવી શું કે. આ કૂતરાના પગલા લાગે છે, કૂતરાના પગલા હે, કૂતરા આવે એના પગલા હે. ના ના, શોટ ના મરાય, વરી કોક આડું આવશે ડીએ ઉડી જશે. શોટ ના મરાય, વરી કોક અહીંયા કોક આવશે ને આશે ને, જો મકઈ જેવો આવશે ને તો એ ઉડી જાય. શોટ નથી મારો.
તો મિત્રો, મળીએ બીજા વિડીયોમાં.
મારી શોટ ના મરાય.
હર હર મહાદેવ. નેક્સ્ટ વિડીયોમાં મળીએ.